આ એક જ મરચાનો છોડ છે. લાગ તમે જુઓ, કેટલો જબરજસ્ત લાગ છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે અહીં મરચાના ખેતરમાં ઊભા છીએ. આ તમે જોઈ શકો છો પૂરા મરચાનું ખેતર. અને આ ખેડૂત મિત્ર છે. શું નામ છે તમારું?
નેવિલ બી ચૌધરી.
ઓકે, અને આ કેટલા વીંગા હશે ખેતર?
આ ખેતર છે સવા વીઘા જેવું ખરું.
કેટલા છોડ હશે?
છ હજાર જેવા છોડ છે એમાં મરચાં.
અને જાત કઈ?
ગૌરી.
ગૌરી. અને તમે પહેલી વખત આ ખેતી કરી રહ્યા છો?
પહેલી.
અને આ જે અહીંયા પ્રોડક્ટ રાખી છે Netsurf કંપનીની, આ બધી પ્રોડક્ટ તમે આમાં રેગ્યુલર યુઝ કરી.
હા, હાજી.
અત્યાર સુધી કેટલી તોડ થઈ ગઈ?
અત્યાર સુધી બે તોડ થઈ છે.
બે તોડ થઈ ગઈ.
હાજી.
અને કેટલું કેટલું ઉત્પાદન આવ્યું?
પહેલી તોડમાં ચારસો કિલો જેવું ઉત્પાદન હતું, બીજી તોડમાં બારસો ચોર્યાસી કિલોનું ઉત્પાદન હતું.
ઓકે ઓકે અને ત્રીજી તોડ હવે થવાની છે, તો એમાં કેટલું ઉત્પાદન આવશે?
હા, અમારા હિસાબે તો બે અઢી ટન જેવું ખરું, એટલે બે હજાર કિલો જેવું તો ઉપર જશે.
ઓકે, અહીંયા એક આપણો છોડ છે, જરા બતાવજો ને ઉચકીને થોડું સેજ. આ તમે જોઈ શકો છો લાગ મરચાનો છોડ. આને તમે લાગ જુઓ, ઓહો હો હો, કેટલો છે જબરો.